જય ગૌ માતા મિત્રો. ભાદરવાનું ઘી, ભારતીય દેશી ગાયનું ઘી, જેમ જેમ ભાદરવો મહિનો નજીક આવે છે ને તેમ તેમ ઘાસ પાકવા માંડે છે. જેને આપણે ઘાસ કહીએ છીએ તે ખરેખર તો દુર્લભ વનસ્પતિ, દુર્લભ દવાઓ છે. અને આ ઘાસ પૈકી ધ્રોકડ, જે ગાયોને ખૂબ પ્રિય છે, તે ખેતરોમાં રસ્તા ઉપર ઉગી આવતું ચારો છે. અને સેવન એ બીજું ઘાસ છે જે ગુચ્છાઓમાં ઉગે છે. એ જ રીતે ગાંઠિયા એક નકર ખડ છે. મુરત, ધુરાત, બેકર, કાંતિ, ગ્રામણા, મખાણી, કોરી, ઝેરનિયા, સનાવાળી, ચીડકી, આપણું જે ખેતર હોય ને ખેતરના સીઢા ઉપર ઉગતું હોય, ખુલ્લી જગ્યામાં ઉગતું હોય, આ બધી વનસ્પતિઓ આ ભાદરવાના દિવસોમાં પાકે છે અને ખીલે છે.
છે ને એ મેન છે. એના ફાયદા એ
જો સમયસર વરસાદ પડે ને તો આ ઘાસ ઉગી નીકળે છે, જાણે પડતર જમીન ઉપર રોહિણી નક્ષત્રની ગરમીથી સંતૃપ્ત થયેલા ખાતરને કારણે એક વિસ્ફોટ થતો હોય. ગાયો આમાં આજુબાજુ ચરતી હોય છે, ફરતી હોય છે, એની પૂંછડી હલાવતા હલાવતા ફરે. બગલા પણ એના ગાયની ઉપર ટેકા દઈને ગર્વથી ચાલતા હોય છે. આ દ્રશ્ય ખૂબ સ્વર્ગીય સરસ દ્રશ્ય હોય છે. જ્યારે બે શુક્લ પક્ષ આ ઔષધિઓ ઉપરથી પસાર થાય ને ત્યારે ચંદ્રનું અમૃત તેમાં સમાઈ જાય છે. અને ઓછામાં ઓછા ગાયો ચરતી ચરતી 2 માઇલ જેવું ચાલે, રખડતી ગાયો તેમના પર ચરે છે અને સાંજે આવીને બેસી જાય છે. એ આખી રાત પછી આ જે ઘાસ ખાધું હોય ને એનો ઓગાળ વારે અને ઔષધરૂપી આ અમૃતને દૂધમાં રૂપાંતર કરે છે. આ દૂધ પણ ખૂબ ફાયદાકારક હોય છે. પછી આ દૂધમાંથી જ્યારે દહીં બનાવી દહીંને મંથન કરવામાં આવે છે ને ત્યારે શુદ્ધ ગાયનું ઘી મળે છે. આ માખણમાંથી માખણ મળે, માખણમાંથી ગાયનું ઘી મળે છે. એને આપણે ભાદરવાનું ઘી કહીએ છીએ. એકદમ પીળાશ પડતા રંગનું હોય છે અને એની સુગંધ બહુ સરસ હોય છે, 100 મીટર સુધી આવતી હોય છે. અને આ જે ભાદરવાનું ઘી છે ઔષધિયુક્ત હોય છે, જે મરેલા માણસને સજીવન કરવા સિવાય બધું જ કરી શકે છે. જો વધારે હોય આપણી પાસે તો એને ખાઈ શકાય છે, ઓછું હોય તો નાકમાં ટીપા નાખી શકાય છે, તમારા હાથ ઉપર ઘસી શકાય છે, ચહેરા પર લગાડો, વાળમાં લગાડો, દૂધમાં મિક્સ કરીને પીવો, શાકભાજી કે રોટલી ખીચડી સાથે ખાઓ. તમારા વૃદ્ધ છો તો તમારા ઘૂંટણના તળિયામાં માલિશ કરો. સગર્ભા સ્ત્રીઓનો પણ ખોરાકનો મુખ્ય ઘટક પહેલાના જમાનામાં ભાદરવાનું ઘી હતો. તેમાં અલગથી કંઈ પણ મિક્સ ન કરો. બધી દવાઓનો શ્રેષ્ઠ સાર આ ઘીની અંદર છે. અને આધુનિક